સમય થયો છે પ્રાસંગિકનો. સાંભળશો આજનું પ્રાસંગિક. વિષય છે તમાકુ નિષેધ દિવસ. પઠન વિરલ રાણા.
વિશ્વભરમાં દર વર્ષે એકત્રીસમી મેના રોજ વિશ્વ તમાકુ નિષેધ દિવસ મનાવવામાં આવે છે. વિશ્વ આરોગ્ય સંસ્થા ડબ્લ્યુએચઓના સભ્ય રાષ્ટ્રોએ ઓગણીસો સત્યાસીમાં વિશ્વ તમાકુ નિષેધ દિવસની રચના કરી હતી, જેનો ઉદ્દેશ તમાકુના રોગચાળા અને તેનાથી થતા અટકાવી શકાય તેવા મૃત્યુ અને રોગ તરફ વિશ્વનું ધ્યાન દોરવાનો હતો. આ દિવસની વાર્ષિક ઉજવણીમાં લોકોને તમાકુના ઉપયોગના જોખમો, તમાકુ કંપનીઓની વ્યવસાયિક પદ્ધતિઓ, વિશ્વ આરોગ્ય સંસ્થા તમાકુના ઉપયોગ સામે લડવા માટે શું કરી રહી છે અને વિશ્વભરના લોકો તેમના આરોગ્ય અને તંદુરસ્ત જીવનના અધિકારનો દાવો કરવા અને ભાવિ પેઢીઓને સુરક્ષિત રાખવા માટે શું કરી શકે છે તે વિશે માહિતગાર કરવામાં આવે છે. આ દિવસનો આશય તમાકુના ઉપયોગના બહોળા વ્યાપ અને આરોગ્ય પરની નકારાત્મક અસરો તરફ ધ્યાન દોરવાનો છે, જે હાલમાં વિશ્વભરમાં દર વર્ષે એંસી લાખથી વધુ મૃત્યુ તરફ દોરી જાય છે, જેમાં ધૂમ્રપાન ન કરનારા અને પરોક્ષ રીતે ધૂમ્રપાનના સંપર્કમાં આવવાના પરિણામે એક પોઈન્ટ બે મિલિયન લોકોનો સમાવેશ થાય છે. સૌપ્રથમવાર સાત એપ્રિલ ઓગણીસો અઠ્યાસીના રોજ તમાકુ નિષેધ દિન ઉજવાયો હતો. આ પછી એકત્રીસમી મે ઓગણીસો અઠ્યાસીના રોજ ડબ્લ્યુએચઓએ ઠરાવ પસાર કર્યા બાદ આ દિવસ દર વર્ષે એકત્રીસમી મેના રોજ ઉજવવાનું નક્કી કરાયું હતું. વિશ્વ આરોગ્ય સંસ્થા દ્વારા બે હજાર પચીસની જાહેર કરાયેલી થીમ છે આકર્ષણનો નકાબ ઉતારવો, તમાકુ અને નિકોટિન ઉત્પાદન માટે ઉદ્યોગ દ્વારા અપનાવવામાં આવતી રણનીતિઓને ઉજાગર કરવી. આ વર્ષની થીમનો મુખ્ય હેતુ ખાસ કરીને યુવા પેઢીને ટાર્ગેટ કરતી ઔદ્યોગિક પદ્ધતિઓને લોકો સમક્ષ લાવવાનો છે, જેમાં આકર્ષક પેકેજિંગ દ્વારા કરવામાં આવતો પ્રચાર પ્રસાર તેમજ બાળકો અને યુવાનોને આકર્ષવા માટે તમાકુ ઉદ્યોગ દ્વારા નવી નવી રીતો અપનાવવામાં આવે છે, જેને કારણે નવી પેઢી આ લત તરફ આકર્ષાય છે. આવા ઉદ્યોગોની યુક્તિઓ સામે મજબૂત કાયદાઓ અમલમાં મૂકવા જેવા તમામ પ્રકારના છળ કપટ ફેલાવતા માર્કેટિંગ પર પ્રતિબંધ લગાવવો, શૈક્ષણિક સંસ્થાઓના સહયોગથી સ્કૂલો અને કોલેજોમાં તમાકુ વિરોધી અભિયાન તથા વર્કશોપનો સમાવેશ કરવો. વિશ્વ તમાકુ નિષેધ દિન માત્ર એક દિવસની કસરત નથી, પરંતુ સમગ્ર વર્ષ ચાલતી એક ચેતના જાગૃતિ છે. નેશનલ ટોબેકો કંટ્રોલ પ્રોગ્રામના ભાગરૂપે ભારત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય સગીરો અને યુવાનોની તમાકુના સેવનથી બચાવવા માટે તમાકુ મુક્ત શૈક્ષણિક સંસ્થા દ્વારા માર્ગદર્શિકા જાહેર કરી છે, જેનો ઉદ્દેશ દેશ અને શૈક્ષણિક સંસ્થાઓને એકંદરે તમાકુ મુક્ત શૈક્ષણિક સંસ્થાઓ બનાવવાનો. તમાકુ ઉત્પાદનો એ કોઈપણ રાષ્ટ્રના વિકાસ માટે ખતરારૂપ છે અને તે લોકોના શારીરિક સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. ઉપરાંત લોકોની આર્થિક સ્થિતિ પણ ખોરવાય છે. આમ આ તમાકુ ઉત્પાદનોના સેવનથી ઊભી થયેલી વૈશ્વિક કટોકટીને પહોંચી વળવા વિવિધ સરકારો તેમજ લોકો આરોગ્ય તેમજ વિકાસને પ્રાથમિકતા આપે તે જરૂરી છે. તમાકુ અનેક ગંભીર રોગોનું કારણ બની શકે છે, જેમ કે ફેફસાના રોગો, ક્ષય રોગ, ક્રોનિક અવરોધક પલ્મોનરી ડિસીઝ વગેરે. એટલું જ નહીં, તે ફેફસાના કેન્સર અને મોઢાના કેન્સરનું કારણ પણ બની શકે છે. તમાકુના નિયમિત સેવનથી પ્રતિ વર્ષે હજારો લોકો મોતને ભેટે છે. તમાકુનું અથવા કોઈ પણ પ્રકારનું વ્યસન છોડવા માટે વ્યક્તિનું મન મક્કમ હોવું ખૂબ જ જરૂરી છે. વ્યાયામ, કસરત કરવાથી તમાકુના વ્યસનમાંથી મુક્તિ મળે છે. ચાલવા જવું, નિયમિત દોડવું, સાયકલ ચલાવવી જેવી સરળ કસરત કરવાથી તમાકુના સેવનની લત ઓછી અને ધીમે ધીમે બંધ કરી શકાય છે. મગજને વધુને વધુ અન્ય દિશા તરફ વ્યસ્ત રાખવાનો પ્રયાસ કરવાથી વ્યસનને ભૂલી શકાય. તમાકુ નિષેધ માટે જનજાગૃતિ હેતુ આ દિવસ પસંદ કરાયો છે, પરંતુ ખરેખર તો આવા માદક પદાર્થોના નિષેધ માટે કોઈ પણ નિશ્ચિત દિવસ હોતો નથી. કોઈ પણ વ્યક્તિ ઈચ્છે ત્યારે તેને બંધ કરી શકે છે. બસ આ માટે જે તે વ્યક્તિએ પોતાનું મન મક્કમ કરવાની આવશ્યકતા છે.
તમાકુ નિષેધ દિવસ એ પ્રાસંગિક હમણાં જ આપે સાંભળ્યું. પઠન વિરલ રાણા. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.